તો હું 2 મહિના પછી રીંગણીમાં આટો મારવા આવી તો કેટલી સરસ મજાની થઈ ગઈ છે. જો સરગવા પણ સોંપેલા હે, એ પણ મોટા મોટા થઈ ગયા છે. જુઓ જો કેટલા મસ્ત મસ્ત છે. અને સાથે સાથે આપણે રીંગણાનું શાક કરવા માટે રીંગણા પણ તોડી લીધા છે. કેટલા મસ્ત મસ્ત રીંગણીના રીંગણા થઈ ગયા છે અને છોડ પણ બહુ મોટા મોટા થઈ ગયા છે. જો એક નંબર હો રીંગણી, આ પહેલી વાર કરી છે અને પહેલી વાર જ મસ્ત ઉતારો આવ્યો છે અને મસ્ત મસ્ત રીંગણા થયા છે. જો આ બાજુ તમને બીજી વાર પણ બતાવું. હાલવાની જીજાને નીકળાઈ ગયો તો સારું, નીકળાય તો ગયું. જો કેટલી મસ્ત મજાની રીંગણી છે. ઓલી બાજુ તો આપણે જોઈને આવ્યા છીએ. સરગવા પણ મોટા મોટા થઈ જશે. હવે ફૂલ આવવા મીણા. આ છે ને 4 જ મહિનાની મહેનત છે. જો હું તો 2 મહિના પછી આટો મારવા આવી, પણ બહુ મસ્ત મસ્ત થઈ ગયેલું છે આ વરસાદના પાણીએ. એક નંબર હો. બાકી તમને રીંગણા પણ બતાવું. આ બાજુ તો ઉતારી લીધેલા છે આજે. બીજા હું છે ગોતીને કહું હમણાં. ઓલી બાજુ છે, ઓલી લાઈનમાં મસ્ત મસ્ત. આ જો વરસાદના પાણીને ઘન ઘન કંઈક ડાઘ પડી ગયા. જો આવી રીતે રીંગણા આવે છે ને આમ ફૂલ પણ ઘણા બધા છે. જો આવી રીતે કાંઈક વાડીનો નજારો છે મસ્ત મજાનો. આ બાજુ જો આપણે વરસાદના કારણે એમ શું કહેવાય, આમ સરગવાની એવું ભાંગી જાય એટલે બાંધવું પડે. જો આને જો ડાળ બેડાખું બાંધ્યું છે, વરસાદના કારણે ભાંગી જાય. આ છે બીજી હોય. જો અહીંયા જ આપણી વાડી પૂરી થઈ જાય છે. બાજુમાં છે દાદાની વાડી. જો આ સામાં તો ઘણું બધું ખડ થઈ ગયું લાગે છે. આ એક જ સામાં છે. આ બાજુ તો કાંઈ જગ્યા નથી એટલે ખડ તો થાય જ નહીં. જો પણ મસ્ત મજાની વાડી છે, એક નંબર હો. મને પણ ખુશ થઈ ગયું બહુ. આજે પણ હું બહુ ખુશ છું. કેટલી મસ્ત મજાની વાડી છે. અને આ બાજુ તો જો મસ્ત મજાના સરગવા પણ આવી ગયા. જો એક નંબર હો. આ શારદ મહિના છે ને, શારદ મહિના ક્યાં છે કદાચ સરગવાના એવડા મોટા થઈ ગયા છે. નીચે આપણે સાથે સાથે મરચી પણ કરેલી છે. જો એ પણ મોટી મોટી થઈ ગઈ. આપણે ક્યારેક જોતી હોય નાખવા તો ઘરની તો ખરી. આમ બહારનું કેટલું દવા વાળું ખાઈને ખાઈને મરી જવા, આમાં દવા પણ આપણે ઓછી છંટકાવ કરીએ તોય આવી રીતે જો મસ્ત મજાની રીંગણી છે. તારે પક્ષીઓ પણ બધા બોલે છે.
આવી રીતે રીંગણા છે, અમે તોડી લીધેલા છે ને, રીંગણા ઘણા આવે છે. અને સરગવો છે, સરગવામાં તો એકે પ્રકારની દવા ન નાખવાની હોય. રીંગણીમાં એવું લાગે તો ક્યારેક ક્યારેક નાખવી પડે, મહિનામાં એકાદ બે વાર. જો આ રીતે મરચી પણ છે, કેવડા મોટા છોડવા થઈ ગયા. જો આ રીંગણા વેંડારવા પડે એ રે. જો આ બાજુ તો કેટલા બધા રીંગણા આવેલા છે જો. એટલે આમ બહુ મજા આવે. આ વાડી તો કંઈક અદ્ભુત જ છે. આ 2 મહિના પછી આટો મારવા આવી, પણ એમ થાય છે કે આ રોજ આવું જોવે આટો મારવા, તો રોજ આવવાની ઈચ્છા થાય એવી વાડી થઈ ગઈ છે આપણી. જો આ બાજુ સરગવા છે, તમને આખો નજારો બતાવી દઉં. જો એવી રીતે આપણે ત્રણ ભાગ છે આવા પટ્ટા, એમ ઓયડું કહેવાય કે આ બે વળ છે, એવી રીતે ઓલી બાજુ બે છે ને એક આ બાજુ છે સરગવાની ઓયડું. હિંગુ પણ આવી ગઈ જો. હાલો મિત્રો, તો આપણે ધીરે ધીરે કરતા આમાં હલવાની પણ જગ્યા નથી, માઇન્ડ માઇન્ડ હલાય છે. એટલી રીંગણી છે ને આમ ઘેન ઘૂર થઈ ગઈ છે, એટલે હે ને હલવાની જગ્યા નથી. ને રીંગણા પણ સરસ મજાના આવ્યા, કલરમાં મસ્ત છે. જો મોર પીસ કહેવાય કે એ એવી ને ખબર બહુ પાકી. ફૂલડા પણ ઘણા આવે ને રીંગણા પણ ઘણા ઉતરે છે, એટલે આપણે સારું રહે. તો પાર જ નહીં. જો જો આવી રીતે કેટલા આવેલા છે, દેખાશે તમને. એટલા તો પાંદડા છે. જો અહીંયા પણ રીંગણું છે, પણ દેખાશે નહીં આમાં. પાંદડા એટલા બધા છે ને, વાત કરો મારે. હાલવામાં પણ બહુ ઓલું તકલીફ થાય છે, એટલા પાંદડા છે. સરસ મજાની વળ છે. અહીંયા જો મેસ બનાવેલું છે નાનું એવો, શું કહેવાય, સાડીઓ. જો કપડાં તો હાવ વરસાદના પલળી જાય એટલે બગડી જાય એમ. આ બાજુ જો સરગવા છે. મને તો શું કહેવાય, 2 મહિના પછી આટો મારવા આવીને તો હવે એમ થાય છે કે અહીંયા રોજ આવવું જોઈએ. આવો નજારો બસ બાકી ક્યારેક જ જોવા મળે છે. પહેલી વાર કરી છે ને પહેલી વાર એટલી મસ્ત થઈ છે. હવે તો મજા આવશે તો દર વર્ષે કરશું. એક વીઘામાં તો આ એક વીઘા જેટલી હશે કદાચ. જો આ બાજુ આવી રીતે બધી હોય બતાવું તમને. જો આ બીજી હોય, આ બાજુ ત્રીજી છે કે હા હજી ત્રીજી છે. જો અહીંયા ત્રીજી છે ને અહીંયા પછી આપણા દાદાનું, બાપ દાદાનું બીજાનું ખેતર થઈ આવી જાય છે. આવી રીતે આપણી વાડી છે. જો ઓલો લીમડો દેખાય ને આ બાજુનો, ત્યાં સુધી છે સરગવા અને રીંગણી કરેલી. સરસ મજાની થઈ ગઈ છે વાડી આપણી. અત્યારે જો ચોમાસાનું વાતાવરણ છે એટલે બધું લીલું લીલું જ છે. દાદાએ એને જો પણ માંડવી વાવી દીધી છે વાડીમાં. કૂતરાના હગડ છે કે ઉંદરાના, કઈ ખબર ન પડતી, ખબર ન પડતી એવી છે હોય. કઈ નુકસાન ન કરેલું એટલે હાલ. આ બાજુ જો આજુબાજુ અમારા પાડોશી બધા હોય, એની વાડી આવેલી હોય. ને આપણે જો હવે વાડીએલી રીંગણા તોડી લીધા છે 10 કિલો શાક કરવા માટે. હવે જાય છે ઘેરે. આ બાજુ જો ઝાર વાવેલી છે, પીળી થઈ ગઈ વરસાદની. તો જવાનું છે આપણે ઘેરે. મિત્રો, તો આજનો બ્લોગ તમને ગમ્યો તો છે તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી બધાને.